બાળલગ્ન મુક્ત ભારત અભિયાન હેઠળ બાળલગ્ન અધિનિયમ 2006 અંતર્ગત આજે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી કચેરી સુરેન્દ્રનગર દ્વારા જાહેર અપીલ કરવામાં આવે છે કે 18 વર્ષથી નાની દીકરી અને 21 વર્ષથી નાના દીકરાના લગ્ન જે છે એ ન કરવા જોઈએ. આ લગ્ન અગર થાય છે તો એને બાળલગ્ન કહેવાય છે. બાળલગ્ન જે છે એ ખૂબ જ ગંભીર ગુનો છે અને આ કુરિવાજમાંથી આપણે સમગ્ર સમાજને બચાવતા એની બહાર નીકળીએ અને સમાજમાં બાળલગ્ન ન થાય તેની તકેદારી રાખીએ. આ કાયદા હેઠળ જ્યારે આ ગુનો બને છે ત્યારે વાલી વારસ અને જે સગાવાલા અથવા તો મદદગીરી કરવાવાળા જેટલા લોકો છે તેમને 2 વર્ષની સજાની જોગવાઈ અને 1 લાખ રૂપિયાનો દંડની જોગવાઈ કરવામાં આવેલ છે. આજે આ કુરિવાજને આપણે સમગ્ર રીતે નાબૂદ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ બાબતની જાણ જે છે સામાજિક આગેવાનો, લોકલ ગ્રામ પંચાયત, નજીકનું પોલીસ સ્ટેશન અથવા તો જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સુરેન્દ્રનગરની કચેરી, જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી અને આપણા જે ચાઇલ્ડ હેલ્પલાઇન નંબરો છે, ઇમરજન્સી નંબરો, એમાં 1098 અને 112, 112 નંબર જે છે ઇમરજન્સી બાળકોને બચાવવાની પ્રવૃત્તિ માટેના નંબરો ઇસ્યુ કરેલા છે. તે સિવાયનો 181 એટલે કે 181 મહિલા અભયમ જે નંબર છે એની ઉપર પણ તાત્કાલિક આપ સંપર્ક કરી અને આપની આજુબાજુમાં, સમાજમાં, ગામમાં, તાલુકામાં જ્યાં પણ બાળલગ્ન થતા હોય તો એને આપણે સાથે મળીને અટકાવીએ, એ જ અપીલ. જય ભારત, જય હિન્દ.